રખો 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 રખો.
હટ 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 તારી હલે હટ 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 અલે તારી હટ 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 તારી લે હટ હટ. અમારા હારા આખા ગોમો દોડાયો મને તો એમ. હટ હટ હે હે. આ મારા હારા ગોમો કૂતરો જોઈએ જ ને. હારું કાઢી છું બાબા. એ આ પગે કહી દઉં. ઓહો બાબા, આખી ગોમમાં દોડાયો, એટલો બધો દોડાયો. મારું હારું ફાવતું નહીં, હા હા, દેખાતું નહીં. ચો કર્યું છે? હા લે હા. ઓ બાપા, ચો કહી દઉં. હા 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 હા. હારો ગોમમાં કૂતરો ના જોઈએ કાંઈ. આજે જ સરપંચને કહું છું કે ગોમમાંથી કૂતરો કાઢી.
રખો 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 રખો.
મારા હારા કૂતરા જેવો શકું હું?
ના, પણ થયું શું તમને ભગા?
અલ્યા તું મેલ કૂતરા. થયું શું?
બેહો બેહો, તમે તમારે બેહો બેહો.
થયું?
તમને થયું છે શું એ તો કહો.
અલ્યા આ મારો હારો કૂતરો આ આ ગોમમાં છે ને, આ ગોમમાં એને માને સિંહ ચાલશે, વાઘ ચાલશે, આખલો ચાલશે, બળદો ચાલશે ને પાડો ચાલશે અને વાંદરો તો વાંદરો ચાલશે, પણ આ કૂતરું નહીં ચાલે.
હા, અલ્યા પણ ચોન્નાય બસ બસ કરો છો તો સોય છે શું એ તો કહો.
એટલે હું કૂતરો છું? લે હું કૂતરો છું?
હે અલ્યા પણ
એટલે મારા હારા એમ કહું છું કૂતરો કૂતરો કૂતરું કઈ તારે તાર ન પૂછે જાય સર
આ આ કૂતરાને કૂતરું કરડે?
એ કેમ કે છે
આ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ચો kaidyu છે, ચો kaidyu છે, ચો kaidyu છે, ચો kaidyu છે, ચો kaidyu છે?
નખો ઓલ્યા હારા તો ગામ કર્યું છે, પાસે નહીં કર્યું લ્યા.
અહીં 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 kaidyu છે, અહીં અહીં.
એને તું રાખ ને હમણાં બધું આ આ હોય કર્યું છે કહું છું તો જોતો જ કરે છે.
અલ્યા ભાઈ ભસવાન બંધ કરો. તમે થયું આ એનું કરીએ છે, કંઈક તો કરીએ છે.
શું કરીએ છે કરીએ છે કૂતરો કર્યો છે, તું કરીએ છે કરીએ છે માં તું હાલ હાલ સરપંચ પાછા દા ગોમમાં એક કૂતરું ના જોઈએ મારે.
અલ્યા gabhaji કોતો,
અલ્યા gabhaji gabhaji ના કર તું. મારે એક કે આ ગોમમાં એક કૂતરું આપણે જોઈએ નહીં.
અલ્યા gabhaji મને એ કહો કે કયું કૂતરું કરડ્યું છે? લાલિયો, મોતિયો, ચીબડી, પેલો ડોન કરડ્યો છે? કયું કૂતરું કરડ્યું એ તો કહો.
એટલે હું એને કોઈ આમ હગાવાલામાં આવું છું?
અરે ભાઈ હવે મને શી ખબર તમે એને હગાવાલામાં આવતા હોય કે ના આવતા હોય તો.
તાર તું તો નામ કે આ મોણસનું નામ છે કે કૂતરાનું નામ છે?
આ બધા કૂતરાના નામ છે. આ તો જેમ જેમ એમનો કોમ પડ્યો એમ એમ એમના નામ પડ્યો. કયું કૂતરું કરડ્યું એ તો કહો.
એટલે જો હું આ છે ને ભગલાના ખેતરમાં જતો અને ખેતરમાંથી આમ આવતો હતો, પાછો ફરતો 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 બધી લીલોતરી જોતો જોતો આવતો હતો અને એક આવ્યું તે લફ દઈને મને પકડી લીધું.
હા બરાબર. હા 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 હા, એ તો લફ દઈને જ ભરે.
હા,
kutru છે ને લફ દઈને જ ભરે. પણ કયું kaidyu તું ઈ કહો.
તને હારા બહુ અનુભવ હોય ને, કેમ લફ દઈને પકડા કોમ કરે તો તું હારા kutru છું?
ના, આ તો તમારે જો જોઈ રહીને થોડો કૂતરા જેવો હું થઈ ગયો છું.
હા,
હા, આ તો મને એ કહો, કયું kutru kaidyu તું? પેલું એ kaidyu?
ના, એ નહીં કહ્યું.
એ kaidyu?
તને હારા અવાજ આવડે કૂતરાનો?
આવડે જ ને.
એ નહીં કહ્યું.
એ kaidyu?
ના
તો
ના, એ નહીં.
હવે ચીવું રહ્યું?
ના લે, આવો નતો યાર. તું એ લમડા દે, જલ્દી આ કોનું કોક કર તું.
ઉભા રહો, બીજું એક kutru રહ્યું.
એ જ
હા, પેલો કાળિયો ડોન, સમજી ગયો. બેહો તમે, તમે બેહો બેહો.
કાર્ય ડોન ભાઈ છે તારો.
ના, આ તો તમારો ભાઈ હતો
મારે તું હારા મને આમ કૂતરાનો નામ ગણાવે, બીવડાવે છે, હું કરે હારા?
gabhaji. એમ નહીં, આ તો આ તો kutru છે. આ kutru પ્રમાણે બધી દવાઓ બવાઓ થાય, તમે ચિંતા ના કરશો. હવે શું કરીશું આગળ? તો શું gabhaji ડૉક્ટરને બોલાવો છે?
અલ્યા ના, અમાર ડોક્ટર ના હોય. ડોક્ટર શું? અરે ડોક્ટર શું કરે?
જો gabhaji, તમારા ડૉક્ટરને ના બોલાવો હોય તો મોતિયા કૂતરાનું, કાળિયા કૂતરાનું ઝેર તમને ધીમે ધીમે ચડશે. પગથી ઘૂંટણ, ઘૂંટણથી પેટ, અમે મોટું જ છે, પેટથી સાતીમન, સાતીમથી મગજ. અરે હોબળો ના ભાઈ, હોબળો.
તું હારા મારા આ પગ કૂતરાનો ઈલાજ કરે છે કે મને બીવડાવે છે?
અલ્યા gabhaji, એવું નહીં, આ તો કૂતરા કરડ્યા પછી બધાને હડકવા ચડે જ છે.
અરે મારા હારા એમ કોઈ બધો અડકાયું kutru નતું એ.
અરે મને શી ખબર, આથી તો ચાર દાડાથી એવું ફરજ છે ભાઈ, અડકાયું અડકાયું ફરજ છે.
એવું એમ કે તે મને ચમ કહ્યું નહીં અત્યાર સુધી?
હવે તારે આ તો હું શું કરું, તમે ચો જવાના છો ચો નહીં જવાના મને ખબર.
અલ્યા હારા ગામમાં આટલો kutro હેડે છે, આમાં આ કારિયાને અડકવા થયો છે, મોતિયાને અડકવા થયો છે, અને આ લીલીને નહીં થયો તો એવું કેવું જોઈએ ને તારે?
જો ભાઈ, એ કાળિયા કૂતરા ડોનને પકડવા માટે આખા ગામમાં લોકો ફરે છે, પણ હજુ હાથમાં આવતો નહીં.
એમ
હા, તમે બેહો, તમે બેહો, તમારી દવા કરીએ છે હમણાં, બેહો.
મારો હારો આખા ગામમાં જાય, ગોમવાળા પકડે મને જ કહી દઉં અડકવા થશે મગજમાં ચડશે ને ગોમવાળા મારી નાખશે. ગોમવાળા પકડવા બેઠા છે. અને અલ્યા કોક કર, અલ્યા રગલા કોક કર, મારે મરવું નહીં. આ તું હારા મગજ સુધી ચડાવી દીધું મને.
જો એ kutru કરડે, બધી દવાઓ આપણી જોડે છે, કૂતરા કરડ્યાની દવાઓ આપણી જોડે નહીં. આ gabhaji ઇન્જેક્શન લઈ લો, નકર હડકવા થશે.
અલ્યા આ કૂતરો આમાં તો કોઈ ઇન્જેક્શન હોતો હશે, તું એ વાત કરે છે મારા હારા.
ના મારા ભાઈ, ઇન્જેક્શન લો ને તો પેલા રામલાલ.
પાણી પીવડાવશો?
કોણ છો ભાઈ તું?
કૂતરા પકડવા વાળો શું?
કૂતરો પકડો. લે ભાઈ પાણી પીવડાય.
બે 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 બે, જલ્દી બે, આવો, બે બે, પાણી દો.
કેટલો કૂતરો પકડ્યો?
ભલ ભલા કૂતરા પકડી નાખ્યા, બધાને સીધા દોર કરી નાખ્યા.
એટલે ગોમમાં કહું છું એની વાત નહીં, ગોમમાં કેટલો કૂતરો પકડ્યો?
ગામમાં તો કહેશે કૂતરા કોકને kaidyu છે, એ પકડવા વાળા જ આવે.
હા એ
શું
એવું? હા તે ભાઈ આ kutru કરડે એટલે શું શું થાય?
ખતરનાક બીમારી થાય,
હું શું થાય કૂતરા કરડે?
લાળ પડે, હડકવા થાય.
એવું?
હા,
અને હા પેલો કાર્યો આટલો દાંતવાળો
આટલા દોતવાળો
આટલે એ મારો હારો.
અમને હડકવા થયો લાગે છે.
અલ્યા પોણી હાલ, તું પોણી હાલ.
લો લો, પીઓ પીઓ.
એટલે હા હા એટલે ભાઈ, હા ભાઈ, આ છે ને અડકવા થયો હોય અને kutru કરડ્યું હોય એનો ઈલાજ શું છે એમ કે?
ભાઈ, ઉપાયના પાંચસો થશે.
પાંચસો રૂપિયા? આ ખાલી કહેવાના પાંચસો? એટલે હોતા છે પાંચસો?
gabhaji, આ અડકવા કરતા પાંચસો હારા આલી દો, ઢીલા મેલો તમે તમારે.
પણ ગોમ માટે મને ભાઈ એવું કશું નહીં, પણ આ તો ગોમના ઈલાજ માટે પાંચસો હાલ દો. હાલ બોલ, ઈલા કે હાલ.
તમારે રસી લેવી પડે.
એવું?
તમને હું એક ડૉક્ટરનો નંબર આપું, એના પર ફોન કરીને બોલાવજો, એ રસી અને ઇન્જેક્શન આપી દેશે.
હા હા હા, એમ
હા
એવું? આ ગોમમાં રસી મળી જાય?
હા હા, મળી જશે.
આ ભાઈને
અને કોઈ અડકવા થયો હોય કે kutru કરડ્યું હોય તો મને કહેજો.
એ હા હા. એ ભાઈ, આ પેલા ગોમમાં કાર્યો કૂતરો છે ને આટલા દોતવાળો.
હા, એ તો પકડીને ગાડીમાં લઈ ગયા, પણ તમને હડકવા થયો હોય એવું લાગે છે.
એ અલ્યા ભાઈ કશું નહીં થયું, તું યાર બીવડાશ નહીં.
રસી લઈ લો, નહીં તો જોખમ વધશે.
એમ?
હે.